ફોટો પાડો,
હા, ફોટો પાડવો.
ફોટો પાડો.
હા હા,
કપામાં પાડે. કેટલી વાર છે, દી હાથમી જો.
પછી વાર છે હજી તો.
કપા મને વીણવો.
તો શું કરવું તારે?
ઉપડે મૂકી દો. હાલો મને.
એમ કોઈ વાયરલ વીણવું પડે હો.
હા, તમે તો મને એમ કહેતા ને હું વીણીને તું બેસે હેઠે. આમાં ઠેલી લેતા જાવ હો ને, લઈ લે ઢેલડી જાય ઢેલડી.
ઠેલી લેતા જાઓ. હા.
તમને કહું, અમે કપા વીણતા હતા, ચારે બાજુ તુર હતી અને ત્રીજા સાહમાં દીપડો હતો. એ તો હું હું કરતો આવ્યો ને હું તો રોડે દોડતી હતી ને આ બધા ટ્રેક્ટરે ચડી ગયા એમ નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, હું પણ મજામાં છીએ. જો પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને આજ તો વ્લોગ છે કે આપણે ઓલમોસ્ટ વાડી આવીને શરૂ કર્યો છે અને શરૂ જો સાહે ચડી ગઈ છે.
તમારો પડખો આમ પીડ્યું સાહ સડો ફોન મૂકો તમે. અત્યારમાં તો કેટલી ટાયટ હોય ને એમાં કપાઈ ને વીણતા. હું તો તમારો પડખો મૂકતો, હું તો મારો પડખો લેતો રેડી.
હા, લીધા લીધા ખાલ
વાળો કેટલો વીણ લીધો?
કારણ ફેમિલી ટાઢે અત્યારે એટલી બધી છે, સાહે ચડશે. હાલ ધીમે ધીમે પેલા કપા વીણવા મળી.
એ મારી કેટલી ટાઈટ ભાઈ, કાંઈ રહેવાતું ને. આમ તો જો લુગડા બુગડા બધું પલળી ગયો. સુરત દાદે ઉગતા નહીં. કેવી ટાઈટ છે, ટાઈટમાં કપાવીનું આવું. કોણ કોણ ગયેલું છે કમેન્ટ કરજો. અમે તો ઠરી ગયા, આમ તો બોલીએ તો આમ ધવાડા નીકળે.
શું આમ ડિઝાઇન બદલાઈ જેમ જો વાળની થઈ ગઈ ને અલગ ફેશન. બાકી ગરમી થાય છે, સૂરજ દાદા ઉગી જશે એટલે કોટ કાઢવો પડશે, પણ હેડો થોડો આગો હેડ દઈને કોટ કાઢીએ. જો આમ
હું અહીંયા કાઢ નાખું તો વરખડી માથે ટીંગાડ દો.
હેઠ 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 હો.
અહીં વરખડી માથે ટીંગાડ દો.
ના ના, એ લેવા કોઈ ન આવે. ઘડીક ઘડીક બેન, ઘડીક બેન, ઘડીક બેન હેઠો આવી જાય.
તમે લઈ જાજો ને. નહીં, હું હેઠ કાઢતી આવું તો.
ઘડીક બેન એમને કરવું,
હમ ગરમી થાય હવે.
ઘડીક બેન રાખો.
સારું હાલો તો વીણ નાખી. હાલો ફટાફટ. એ અમારા સાહમાં માંડવી આવી. ઓલા ખે આ ખેડૂ એ જા વર્ષે માંડવી કરી છે. સમજો ખાવી કે
મારે ના ખાવી, તું ખા.
હાલે ને મજા છે.
તો હેઠે પૂગી જાય ને જો આમ નીકળી છે કે
ગઈ ગરમી થાય નહીં.
હું તો કોટ કાઢી નાખું તો હવે
આમ તો તમારો કોટ તો પલ્લી ગયો.
પલ્લી જાય ને તો.
આમ તો આમ તો
ફેમિલી તો સા આવી ગઈ છે, તો ચાલો બધા નાસ્તો કરવા.
બાપુ બપોરે બે થયો છે.
તો સા નાસ્તો કરી લીધો અને હવે ભાગ્યા છે સા હે
હા, કોથળા ભરવાના છે, કોથળા.
મોર થયેલા. તો થઈ ગયા છે સાડા બાર અને અમે આવી ગયા છીએ જમવા. પેલા કપા નાખી દે, પછી જવું છે જમવા સીધું.
હાલો ને એમાં ભૂખ લાગી, પેટમાં ઉંદેડા ઠેકડા મારે.
હા, આપણે કપા તો નાખ પેલા.
હા, આગળ પાથરે એટલે નાખી.
ફેમિલી તો બપોર થઈ ગયા છે અને ચાલો આપણે જમી લઈએ પહેલાં.
તો ફાઇનલી જમી લીધું છે અને બે વાગી ગયા. હવે ટાઈમ થઈ ગયો પૂરો, આપણે બે હવાનો પોરો ખાવાનો. અને હવે જે સાહે સડી પાછા મયુર જો કાપલીને ભાઈ જો.
તું ઉમર થયેલા પેલા.
હું આવું મને આવું તડકો છે.
હાલે. હા ઠેલ જાઓ.
આમાં ઠેલી લેતા જાવ હો ને, લઈ લે ઢેલડી જાય ઢેલડી.
હા, અને હવે બીજું ખેતર બદલવાનું છે, એ ખેતર થઈ ગયું પૂરું. ખેડૂત કે બેસા છે, અમારે રહેવા દો, અમારે ઘરના બધા નેવરા છે, વીણી છે એટલે વીણે છે અને ખેતર બદલી જવાનું. જો
જો સવારે ટાઈટ હોય કોટ પહેરો કેવા લાગે, અત્યારે ઉપડવા બળ પડે. જો મોટો કોથળો પહેરો. એક કામ કરો મયું, હવે તમારે નાઈ લેવાનું છે હો ને.
કાંઈ નહીં, હાલો બ્લોગમાં એ હારું. હાલો તમે હાલો તો હવે નાઈન પછી છે કે સીધું ભગવાન છે, આપણે બીજી વાળીએ હવે. તો ફેમિલી જો નાઈ લીધા કમ્પ્લીટ અને હવે સાવર છે આપણે બીજી વાળીએ.
કેવું છે ખબર, વાડી હા ઓરી હે કે રેઈ નાલી તે ઈ ભાઈ કે તમે હાલીને વહી આવો ને, ખાલી આપણો હેઠો પૂરો થાય ને રેઈ નાલી નાથ વાડી છે. તે ભાઈ કે હાલીને વયો, ટ્રેક્ટર લઈને લેવાનું આવે એટલે જાય છે હાલી.
હું જો નહીં નાખો છે તો સાત દિવસથી નહીં દો
ખોટા બોલોમાં કાલ નાઈ છી, તમારા ઘોડા ન હોય ફૂડા.
તો ખારા હાલો ફેમિલી ધીમે ધીમે ભાગી હાલવા મળી હવે.
હા
તો જોવા લાગી જાય કપા વીણવા અત્યારમાં. હવે
કેટલા વાગ્યા?
બે વાગ્યા છે દોઢી.
ખોટું બોલોમાં ત્રણ વાગ્યા હશે.
કેટલા વાગ્યા?
હું લેવા ખબર, હું શું લેવા પૂછું ખબર હે?
શું લેવા?
શા કેવા આવશે એમ કામ છે.
કેમ તું તો સાલ આઠ પીતી નહીં, તારું શું કામ છે?
હું એક વસ્તી લઈ ખાવાનું પાલે.
શું લાવી? લે હજી પાર્લે ખાયો છોકરાને જેમ. હજી હમણાં આવે છે વીણ રાખો.
એ હા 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 ફોટો પાડો,
હા, ફોટો પાડવો.
ફોટો પાડો કપામાં પાડે
હા હા, વીણવા મંડી
નથી વીણવું.
નક્કી પણ વીણ વીણ લે.
તમે છો કેટલી વાર છે, દી હાથમી જો
પછી વાર છે હજી તો.
કપા મને વીણવો
તો શું કરવું તારે?
રૂપડે મૂકી દો. હાલો મને.
એમ કોઈ વાયરલ વીણવું પડે હો.
હા તમે તો મને એમ કહેતા ને હું વીણીને તું બેસે હેઠે,
પછી વીજ હતા
પણ ના મને એકલીને હાવીને બીક લાગે. ઓલા તું ઓલા ઓલા ખેતર તુર વાળા વીણવા જાય ના કેમ ઓલો દીપડો હું હું કરતો આવ્યો.
બીવ
ખામ જો તમને કહું, અમે કપા વીણતા થા, ચારે બાજુ તુર હતી અને ત્રીજા સાહમાં દીપડો હતો. એ તો હું હું કરતો આવ્યો ને હું તો રોડે દોડતી હતી ને આ બધા ટ્રેક્ટરે ચડી ગયા.
એમ નહીં, દીપડો વાળો આવી ગયો તો ખબર ન પડે કે બહાર નહીં રહી. હું તો રોડે સડી ગઈ ને આ બધે તો કોઈ જાય નહીં ને અંદર કપન ગાહડી પગાઈને વી આવ્યા ને તો કપા લેવા જાય, કપાઈ નહીં પડી બોલો.
તું વીણવા મંડી હેડે વેજા.
હવે તો દી હાથમાં આવ્યો, મને લાગે બીક અને મને ઝૂંપડે મૂકી દઉં ને હું આગળ ઊભા રોડે હાલતી થાય.
તું ફોન જોવા મળેલો પછી
ફોનને તો મને સાહમાં થોડીને આવ્યો હોય તો ગ્લાપી સોંટી જાય તો મારું પૂરું થઈ જાય.
વીણવા વીણવા મળે સારી મની વીણવા મળે
હા
નખરા હું છે પાછા.
મારે છે ને એક બંદૂક લેતી આવી, આમ ધેડા હતા ને ઢીસિંગ આમ કરતા.
પાંચ વાગે એટલે કાંઈ બધું યાદ આવવા મને.
યાદ તો આવે ને યાર, ઘર ઈ ઘર ને આ કપાઈ કપા. લો મારો ફોટો પાડો, હાલો હાલો મારો ફોટો પાડો,
ચા દે ને
આમ મસ્ત હશે તો એમ થાય ને કપામાં દી.
ને પાડો ને પાડો ને પાડો ને પાડો. ફેમિલી તો યાર હાંસ પડી ગઈ. અત્યાર સુધી કપાસ હોકતા કપાસ હોખ્યો, પછી પછી ટ્રેક્ટરમાં ચડાવ્યો, પછી એને બધા નાડા બાંધ્યા, પછી યાર ગયા બધા હવે કપાસ લેવા. થોડા લોકો કાંઈ નહીં, બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.